ધ. ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી. આપ દેખી શકો છો સ્ક્રીન ઉપર, સ્ક્રીનમાં દેખાઈ આવે છે તુલસીભાઈ ગોહેલ, જે વેરાવળ સાગરપુત્ર ફાઉન્ડેશન બોટ એસોસિએશનના પ્રમુખ છે. તુલસીભાઈ ગોહેલ, જે પોતે એમના ખારવા સમાજના આગેવાનોની સાથે રજૂઆત કરી રહ્યા છે ફિશરીઝના ચેરમેન સાથે. આપ દેખી શકો છો, માછીમારોના વિવિધ પડતર પ્રશ્નોનો નિરાકરણ આવે તે બાબતે ગાંધીનગરમાં રાઘવજીભાઈ પટેલ સાહેબ સાથે મિટિંગ કરી છે અને મત્સ્યોદ્યોગના મંત્રી છે, મત્સ્યોદ્યોગ ખાતાના સચિવ, કમિશનર ઓફ ફિશરીઝ, ચેરમેન GFCL તથા મેનેજિંગ ડિરેક્ટરની સાથે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. તો આપ આ સંપૂર્ણ સમાચાર નિહાળવા માટે ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને લાઈક કરો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.